મજૂરી પાંચ જાતા હું મજૂરિયા દેખો જ છે કે મજૂરી ઊંઝા છે.
કોમ દે. આવો.
આવો
હા આવો, ચમ ઊંઝા તો
બેહો બેહો. કોઈ શું કરે તારે? રાજગુરુ વાઢવા આપવું છે?
ઓ ભાગે આવો તો.
રાજગુરુ કોને વાઢવો છે?
તારે મારે
આ પોહો ભાગે આ તમ
કોઈ નહીં ભાગી.
એમ તો એકલા કોટા આવે, કોણ વાગે એવો?
કોણ આવે?
આ લીલો ને ઉકળો નહીં આવકે.
શું છે લ્યા? આ રાજગૃહ વાઢવાનું કેવા આવે?
હડો તો
ભાગજી નહીં પોહો
કોઈ ભાગી આવશેરા
પેલો ના પાડ્યો કરો છે પેલો પણ મેં તું કો કરું તમારી ઈચ્છા.
શોખ પાડ્યો. હડો તો.
હડો તમે ટ્રેને જ જો
હા, એક છે મોટિયાળો માં હોય
છે. હારું હેડો તાર, આવું ના કરતા.
આ પહેલેથી ના પાડે પૂરું છે નહીં કરો
નહીં કર
હા તો હડો તાર.
ઈંજો ખબર છે તો
હા, એમ તો ખબર નહીં કે શું કરે.
તો તમે ક્ષેત્રમાં તો હું આવું છું.
હારો
દાદા બાદડા.
એ તો પડે જ છે.
હા, હડો હડો જા.
મોસો બોસો પડ્યો અહીં
મોસો શું કરવા છે તમારે? વાઢવા છે ને
સોહેબ થોડુંક આડોળી થવું હોય તેમ.
મોસો શું કરો તમારે? આડોલી નહીં થાવ, વાઢો તો આડોલી થાવું છે.
તારે? તમે ને જો હડો ક્ષેત્રમાં ને હું આવું બસ ઓટો મારવા.
હડો હડો,
હારો હેડો તો બહેણી લાવજો ને ભરી
પાણી લેતા આવજો.
સારું
કે અમે લેતા જ
તો લેતા દાદુ.
કાંઈ લેવો રાતે બોલો તો ખરી મોઢેથી તો કેતા વળે ઊભો હોય હું.
ઓવે ઓવે. અરે લાડજી, એ લાડજી, હડો.
હે શંકર ભોળેનાથ,
હા હા બોલો બોલો.
ઓહો, તો ડીપે બે છે.
આવો લા
ઓવે, હડો લા,
ઢોલાઈ ઢોલાઈ ઢોલાજી કામ જવાય એમ.
બોલો
હડો.
હાડો
ચાલ આવો.
વાઢવા
મજૂરી શું હાલ છે પણ વાટવાનું કે નહીં?
સાતસો રૂપિયા
ચારસો રૂપિયા બરાબર.
કેને વાઢવાની રત્ના ને
ઓવે,
રસ્તા નહીં વાળવાની,
રત્ના
રાતના નહીં વાઢવા.
પેલા રહ્યા ને શાવટે એને વાઢવાની છે.
પણ એ પૈસા પણ નાટક કરે છે.
જો આલસી હડો.
ચાલચી તો
આપડે તો મોરવી હરાય છે, શું હતો? હેડો
પણ હું તો નહીં આનો થાપ આવ્યો પાછા.
હા રોડો એ થાવ રાજગુરુ નહીં આખો કાચીડે પોકે પરા
અમારે શું કરો ને રાત કરો
લડો દાદા દાતડો ભેગા પડ્યા છે.
જાતો તો લાવો ને જેઠે પડ્યા છે. જાતો કહેતા જેઠે પડ્યા કહેતા હતા.
લડો તા અમે બેઠા કરતા બજાર પડી.
તારે જો હારે વાઢવાનો છે કે
કયો વાઢવાનો છે? અરે વાઢવાનો છે.
દાતર પડ્યો છે.
એટલે આ ચાલતા આયા ને મુહૂર્ત કરવાનું છે હોય તો.
ઓવે
એ રાણું ના ના ના
હડમથી વાઢવાનું દુકાન
હડપથી વાઢવાનો છે
ના ના,
વાસમાંથી
લાગે મને લાગે છે ને હારે વાઢવાની લેવાના છે એવું લાગે.
મને લાગે દોડા નહીં ગણાનો આમાં.
એટલે ખચેરી ખચેરી નું વાટવાનું હોય.
હમ, એવું જ હશે.
અચ્છા વાઢવાનો આવ્યો ખબર પડતી નહીં આમાં કોઈ.
એટલે આવો આ વરે તો કોટા પાકે છે હોય તો.
કોટા ભાગે હું કહેતો તો
ઘણી વાર ભાગી દીધો.
ચારસો રૂપિયા મફત નહીં હાલતા.
હું તો કોઈ એ નહીં બેઠો હવે દાદુ.
મેં કીધું તું કોટા ભાગશી.
વાડો વાડો ઘણી વાર.
કેવું હે આ તો તમે દેખો હે, ખાલી એમ ચેક કરો આમ કાંઈ નહીં.
હા, તો કોટા પાકે છે.
કેવું છે કેવું છે દેખો તમે ચેક કર્યું કેવો હે?
હારો તો વાઢો લ્યા.
આ જુઓ તમે હે ને કેવો છે તો પાકો નહીં મારા બેટા.
પાકે છે.
હા
અરે તો વધારે ભાગશે ને.
જબ્બર
મારા બેટા જુદા.
અરે આ પાછળ ઉપર કરવાનો ભય કરવાનો.
બાપા વાત કો શંકો આમાં નહીં રહેતો પાછો.
એમ
ઓવે આ બગાડ્યું શું?
એ તો હમણાં તૈયાર થઈ જાય. હેડો વાડો તમે તો પેલો વાડો હમણાં આવતા હશે.
મને આ વાડ તો થોડું ઓછું ભાવે છે.
શાલટાઈ હમણાં આવશે. અલા શાલટાઈ કેમ તો દેખાતા નહીં?
મારા બેટા અરે વધારે ઉપર હે, અરે આ વધારે ઉપર તેમે ઓલા
ઓવે ઓવે.
હું આ હું અમુક એમ કહું બેઠો હું તાર હવે આપણા વાડ તો થોડું ઓછું ભાવે છે.
મને લાગે છે કે હવે
એટલે આ તમે બેઠા છો હજી?
આ વાડું
કોઈ જગ્યા તારા બા મજૂરી આવી છે બેહી રહે તો આમ ઊભો થઈને આઈ રહ્યો મકા.
ઓહો હો, ડેપાઈ લાડાઈ બધા આયા છે.
આયા આયા
શાલટાઈ પાણી કેમ નહીં લાયા તમે?
પાણી ના લાવવાનું.
પાણી તો હું લાવું પણ તમે તો હજી ઓય પાથરો પાડ્યો છે.
બે બેહો વાત કરો બેહો.
બે આવું નહીં, ઈ નહીં કરવાનું, આપણે હાર્યું કરવાનું છે.
અરે બેહો બેહો.
હાર્યું
કોટા પાકી પણ અમે તો
ખોટા ના પાકે ને પૈસા મફત ચો આવે છે?
હવે વાટવું જ પડશે હવે. હું કહેતો તો કોટા બાકી
બરોબર અમે વાઢ
અને વાત કો
હોય. હા
વાઢ તો બરોબર ને.
કે જાનથી
ચો યાદ નહીં હજી બધી તો.
હવે પાછા જાતા નહીં, નકર મજૂરી નહીં આલું.
ના જ ના જ એ વાત કહું પૈસા પડે આનો તા થોડા
હા, પૈસા જ નહીં હાલ લાયા અમે,
તો પૈસા જ એટલે
હાલ લાયા જ નહીં,
થોડા ઘણા ચાલો.
આનો કે
પણ લાયા નહીં ને.
ડોશીને ગામમાં જાવ તું કે એટલે મગાયા તા કે નહીં
હા હા, પણ હાલ નહીં લાયા. હડો હું ઘડી કરીને હાલવા આવું.
તું કા આયા તારો હોય ના તારો સારું
હા
અને ચા અસલ રેડા જેવો બનાવીને લાવજો.
એ સારું,
એમાં પાણી ના રેડતા પાછા
હા, એકલા દૂધ નહીં બનાવજો
પણ દૂધ નહીં,
તો વેસાતું લાવજો.
જોજે હમણાં પેલા જાળા બકરી હમણાં વિયાણી છે મકા.
જાજુ તમે
એ તો કૂતરી કે છે.
એ તો દૂધ અમે નહીં પીતા.
ચાલશે,
શંકર થાપાવ થાપાવ
તમે વાટો છાપાવા નહીં.
એટલે થાપાવું તે વાડો ફટાફટ.
તારે
એટલે કોટા પાકે છે આ તો.
જરાક
આવું માં તડકે દેખાતું નથી આમથી આવો. બરાબર તો આપણે હારું વાઢ્યું પાછું.
એવું મોટો તો પાણી ચોઈ ગયું.
જબર વાઢ્યું.
પોણી
પોણી હજી પોણી વાળા ના આયા.
પોણી ના આવે કેટલે ગયો?
બેહો તાર હવે
આનો થોડો વાઢો થોડો વાઢો
બેહો થોડું વાડો. પેલા શાલટાઈ આવતા હશે હમણાં.
હા
થોડો આવતા બધા વાઢો ને
એટલે બેહો ઘણી વાર સારું રહે.
વાડો
તો થાતી રે.
તમે વાઢો હું આવું તા.
મારે કેડી દુખી પાસે હવે. એમ
કેટલે જવું છે?
તમે વાઢો ને હું આવું તા.
તો આવું છે
થોડું કામ છે. કેડું કાળે છે મારે તો ઠેલી પીને આબુ છે.
જાય છે બધું કોઈ.
આ દાંતો દુખો
વાત કો વાત કો વાત કો ચો તો
ઠેલી પીને આવું
તો મારે લાવજે ને લ્યા.
પૈસા થાય
આપડે તો હોજ નહીં તો
તો હોદ ના આપણે પેલા ભેગા એમ કે છે બરા.
કેડી દુખી મારે એક લાવજો ને મને ખબર ના પડે વરાગજો.
કેટલું આપ્યું તમારે? સારું હમ હમ
શું વાતો કરતા હતા તમે બે જણા?
એ ઘેર મેલજી કે
એમાં આવશે કે નહીં આવે?
ના આવશે હમણાં તો પાછા આવશે.
હા હેડો.
આપણે હે ના શાલતા આવતા નથી, નહીં ચા લાવતા કે નહીં પાણી લાવતા કે
ખુશી માર્યા નહીં એમ.
એવું લાગે છે. એને શાંતિ કોઈ ઓછી નહીં પાછી, ખતરનાક છે. એમ ડોશી નામ શાંતિ છે, તમને ખબર છે?
આમાં ખબર નહીં અમને
એ ડોશી નામ શાંતિ છે.
કેટલે રહ્યા હશે અર્યા.
શાંતિ હવે આવતા હશે લગભગ.
મને તરસ લાગી છે.
અને હરા શું નાસ્તો લેવા ગયા છે?
હા હા
આ પેલા
એ તો જાય ચોક જાય,
તો અહીંયા ઘેર જાય તો
ઘેર જાય મારી ગયા, હમણાં આવશે તો જાય.
બારી જાય.
થોડુંક ઢાઢું બાઢું લાવ્યું હોત તો સારું હતું, પણ ઠંડુ બંડુ લાવ્યું હોત તો સારું હતું એમ.
ઠંડુ છે લાંબુ હવે કોણ જાય ગામમાં?
ફોન કરો લેતા આવશે.
ચાલતે
ચાલતા તો નહીં લાવે એવું તો એ ઠંડુ છે, અડધું ગરમ ને અડધું ઠંડુ.
તો હવે તો ઘેર જાજી તો ઈ ના લાવે એવું. એટલે ભગત છે
મારે મારા આપણા પગ દુખી.
તમાર પગ દુખતા હશે.
તમારા છે ને પગ દુખવા મળ્યા તારી.
તમારા
પેલા તો જેટલા રહ્યા છે ઘેરે હવે.
શી ખરી પેલા ચોઈ ગયા.
અરે ઘડી વાર વિહમો ખા. હવે તો ના કે તાપ લાગે છે બહુ.
લાગે શું પોણી બરાબર લાઈટ નહીં હોય કે લાઈટ નહીં હોય?
હા તો ઘડી વાર તારો
બેહો, હું આવું.
ચો જાવ તમારે?
હું હાજરી જતા આવું. શું કોમ છે કે એટલે
હા જાતા હડો તો અમે બેઠા હોય અમે તો.
હવે બેહો તો હું આવું.
અમે તો એ બેઠા. ચાલતા એ તો પોણી લઈને આવે એમ નહીં. ઓય આવે એમ જે આ રહ્યા આ રહ્યા બૈરે હોય રહ્યા.
એટલે એટલે છે ને હું કોમે હવે ના પાડતો તો હું.
આ દાંતડું રાખો, હું આવું.
ના હોય કે દૂધથી જાઓ રાજગુરુ વાટવા વાટી કે ના જાવું છે.
અરે હોય ને કીધું તું ઘડો કે વાટવા જ
એટલે તમારો આજે ખોટો મુહિયા આવ્યો,
ચોઈ ગયા. શંકો હજી ના આવ્યો ને પગ
ચાલતોય ના આવ્યો. આ હતા એ ખોય આવે છે ચો જ્યાં
આય જા આ વિચાર આવશે હવે.
હજી ક્યારે આવે છે? પેલા મને આવશે તે રાઈડ કરશે.
રે આ બે ચોઈ ગયા.
તાપ ચેવો પડે તો નાઈ જ નહીં ગયા. હા
ના પાછા આવશે આ તમને.
પાછા જી કઈ ઓમ ક્યાં થઈ જાય?
શી ખરો આમ તો કોક દાડો સાસી જોઈએ નક્કી ના કેવરાય.
તેમાં તો કીધું કીધું આ મને એવું લાગ્યું ખરી.
છે હોદનમ હોદનમ દૂધ ભરાવા જતો ને.
મારું તો કડક હતું ને ખૂબ.
હા, બહુ ખરા.
ખૂબ સારું. મેં તો ત્રણ પીધી, તમે કેટલી પીધી હતી?
બે બીજી જ છે મયુરો.
બસ.
બહુ તેજ વાળો.
આ રત્નાને લાવી.
હા.
રત્ના, એ રત્ના,
એટલે શું કરો લ્યા તમે હોય?
અલ્યા
એટલે હા હા ઓયને તો લોસો માર્યો.
એટલે લાડજી બે
હે રામ કાકા, હા બોલો બોલો ઢોલાજી,
શું કરો છો?
તમે શું લેવા મેલ્યા તા? શું લઈને આયા છો તમે?
પૈસા મેં આલ્યા, પૈસા મેં આલ્યા, પી તું તાર.
હા હા,
અલ્યા એ અડધું આલ્યો નહીં, અડધું અનાજ.
પૈસા મેં આલ્યા તા, પી. અડધું પેલા ના તું
ના, મજા નહીં આવતી મને.
ના, અડધું અનાજ.
પણ કોક નાસ્તો તો લાવો તો અરે.
એ તો ના તો બદલાશે, પૈસા આલે પેલો તારે.
લાવી.
શું લાવી?
શું લાવ્યું તમે?
એ પેલા પેલા આવશે તો બોલશી હમણે લ્યા.
લાવ તાર.
લાયકી પણ મારે હાલ કે આ તો
એ આ મને આલ દે.
હા, ના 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 મળે, અમે મગાવી હતી.
મને આલ દે. એ એટલે એ આ મને આલો.
મારા આપડા આવે આ તો પછી અમારે આટલી એક જોવે.
એટલે તમે વાપરો, સિંગ કઈ ના આયા લાગે.
હવે વાઢવા આયા છો કોઈ બેહવા આયા છો તમે?
હડો, હું આવતા તમે હવે
હવે ટેસી રે નાટક કર્યા વગર પેલો વાઢવાનું નહીં.
અલે વાઢો લ્યા એ.
હું
આ તો
અલ્યા એ
આવતો.
મારે પેલી એની કર્યો હવે મારા આપડા છે ને.
હવે તમે ચાલુ કરો તો અમે આવા.
મારું દાંતડું જ ગયેલે.
અલ્યા તારો દાંતડો તો હું હારે લઈને થોડો ફરું છું.
અલ્યા એ વાઢી લે.
તું તો લે પીઝો એટલે બે નંબરી થઈ ગઈ છે.
અલ્યા એ વાઢો
અલ્યા
આ તો મારા આપડા પી ગયા છે.
વાઢો અલ્યા. અલ્યા પેલા ધણી પૈસા મફત લઈ આલે.
અલ્યા
અલ્યા અમે આ થોડુંક પટાઈને આવો.
એ ઉઠ. અલ્યા અલ્યા
એ રત્ના, એ રત્ના, હે
એટલે રાતના ધક્કુ તો મારે શું હોય?
અલ્યા એ ઉભો કર દે લ્યા.
ઓયની તો કર્યા ખેલ. રત્ના આ શું કર્યું તી?
અલ્યા એ ઉભો કર લ્યા એ
હું આવતા તમે હોય
ઉભો કર લ્યા એ
તમે
આવો.
ઉભો કર દે લ્યા એ.
કલ્લા
આ વધારે શું કા પીતા હશે તાર?
પણ શું કરવા પીવા જતા તારે અહીંયા તમે?
અલ્યા ઉભો કર્યા પેલા બાવડો વાઢો
ઘણું પી ગયા, વાઢવું પડશે હવે.
પેલા વાઢો હવે, પેલા હમણાં આવતા હશી. ચાલતો એ તો હમણાં રાડ કરશી. મારા આપડા પી ગયા છે ને, હવે પેલા રાડ કરશી.
વાઢો અલ્યા એ જોઈ ગયા અલ્યા બધા વાઢો.
પી ગયા છે તો.
આ રાજ કરવા.
મને વાઢવાનું
એ મૂર્ખા, અલ્યા હમુ વાડ હમુ.
દાંતડું હેડતું નહીં. આમાં વાઢો પણ દાંતડું હેડતું જ નહીં.
એ હમુ વાડ લ્યા.
હું શું કરું? તમારે હેડે દાંતડું હેડે?
એ હમુ વાડ હમુ વાડ.
એ દાંતડું મારું છે, હેડે છે તો આ તો હેડતું જ નહીં.
ના, મારું છે દાંતોડું. એ ના હેડતો તો કોઈ નહીં.
પણ હમુ પકડે તો હેડે ને.
એ અલ્યા રત્ના,
એટલે આ તો પડી પડી હેડતું આટલી કરતો.
અલ્યા એ
અરે ઓમ પકડે, હા ઓમ પકડે, હવે હેડ છે.
અલ્યા તું જોઈ જો તો લ્યા એ.
હા, હેડી હેડી.
એ રત્ના, અમે રીતના વાજ
રત્નો હોય છે, રત્નો હોય છે.
એ વાટ વાટ
રત્ન આયો.
અલ્યા તારે કર્યું હોય વાડ લે.
નાય તો આજ તો
આ ચીએ મૂર્ખે કોટાડે આવી છે.
હા,
હે
એને કીધું તો મારે પાંચ
વાડો.
અરે
અલ્યા મૂર્ખ,
વાટવાનો હેડ હોય.
શું
આ આ શું આવું?
એ વાડો લ્યા.
હું આડું તારે બેઠો બેઠો હોય.
એ
લે એ વાઢો તમે લ્યા.
અલ્યા
આરી વાટી મૂર્ખા નીચે વાટી છે, પણ આમ પી ગયું છે તો રાત દાડો ભળ જ નહીં એમ.
અલ્યા હા, કોટાળી શું આડું છે?
અલ્યા વાડો અલ્યા.
મારા બા પેલા રાત પેલો આવશે તો રાડ કરશે.
લ્યા
હે
એક તો પેલો પડ્યો, હવે મારે શું કરવું?
લાવજો એને, લાવજો ઉપાડી આમ.
એ હેડ હેડ.
હે
એ ડોહા.
કયો બોલે લ્યા?
આ કોટાળ શું વાડું છે?
અલ્યા કયો બોલે લ્યા? એ ઉભો કરો
આ મરી ગયો.
એ
લ્યા.
આ મરી
હા, તમારી તમે રાત કરો વાડવા દે વાટા.
એટલે
અલ્યા મારે બાબુ લાવો લે.
એ એ ઓમ કર. હવે પાઘડી હારી.
હે, શું બોલ્યો તું? શું બોલ્યો પેલા કે?
મારા પડા પી ગયા છે ને હવે ડફોળો છે.
ફટાફટ કોણ ફટાફટ.
અલ્યા તઈ વાઢી દો, એ વાઢી દો.
અલ્યા શાંતિ થઈ ગયો.
નથી વાડું, નથી વાડું.
અલ્યા વાઢો કે લ્યા. એ વાઢ.
ના શું તારો રાજ કરો છો ભાઈ વાત.
નહીં વાડું.
અલ્યા રાજગીરો આપણે પેલા આવશે એટલે રાડી કરશે.
એ અપર કે નથી વાડું, તારા જ નહીં વાડું, જા.
વાઢો લ્યા. અલ્યા પણ હમણાં મજૂરી નહીં આલે તમને.
નહીં.
મજૂરી જોતી નહીં.
હે,
ઓમે હીરે શું હાલે એમ ડોશીને કોઈ દાડો.
અલ્યા વાડો લ્યા, વાડો વાડો કે લ્યા, વાડો વાડો કે લ્યા, વાડો કે લ્યા.
અલ્યા આ તો મારો ખોટો છે, તું ગયો એટલે. અલ્યા ઓમ હેડો, કોમ હેડો, ઓમ વાઢો.
નથી વાડું.
અલ્યા વાઢો વાઢો. અલ્યા પેલા અમને આવશે તો રાડી કરશે.
બાકી
વાઢ લા.
અલ્યા રત્નાની શંકર.